અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઘોઘા અને તળાજા તાલુકાના વિદ્યાર્થીઓને એસટી બસની પડતી મુશ્કેલીને દૂર કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઘોઘા અને તળાજા તાલુકામાં એસટી બસની અનિયમિતતાના કારણે વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, ત્યારે આ તાલુકામાંથી આવતા વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર એસટીના સત્તાધીશોને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું ન હતું. જેના અનુસંધાને વિદ્યાર્થી સંગઠન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી એસટી બસ પડતી અગવડને દૂર કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
ઓકે, આપનું નામ?
ધાર્મિક કપિલભાઈ ભટ્ટી, હાલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર નગરમંત્રીની જવાબદારી. હાલ આપણે 2-3 મહિનાથી ધ્યાનમાં એવું વિદ્યાર્થીઓનો પ્રશ્ન આવ્યો છે કે જે આપણે તળાજા અને ઘોઘા તાલુકાના જે રૂટ ઉપર જે બસો ચાલે છે, એસટી બસો, તે ઓચિંતાની બંધ કરવામાં આવી. એ બાબતે અમે વિદ્યાર્થીઓના પ્રશ્ન ઉકેલવા માટે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવ્યા છીએ.
અમારી માંગે
જિંદાબાદ, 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 જિંદાબાદ.
બસ બસ,
બંધ કરજો, બંધ કરજો. હાલમાં અત્યારે સાહેબ વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે 2-3 મહિનાથી ધ્યાનમાં નજર આવ્યો છે. આપણે તળાજા અને ઘોઘા તાલુકામાં જે રેગ્યુલર બસો 4-5 દોડતી આવે છે અત્યારે, એ ઓચિંતાની બંધ કરવામાં આવે છે ને વિદ્યાર્થીઓને સવારે 12થી જે 2ના ગાળામાં જે રેગ્યુલર બસો ચાલતી હતી એ ઓચિંતાની બંધ કરી. એ બાબતે હવે છોકરાઓને હાલાકી ભોગવવી પડે આવવા જવામાં, પછી રસ્તામાં આપણને મેજિક કે રિક્ષા ના મળે એ વિદ્યાર્થીઓને, તો એ સ્ટાફ ત્યાં એસટી ડેપો અમે આવેદન દેવા ગયા તો ત્યાં એમ જણાવવામાં આવ્યું કે ત્યાં સ્ટાફની અપૂરતી છે. તો એ બાબતે થોડુંક ધ્યાન દોરવા બાબતે અમે ને આની પહેલાં પણ સાહેબ અમારે આ વિષય પર આપણે સિહોર રૂટ ઉપર અમે આની પહેલાં વાત કરી હતી ઉમરાળા તાલુકા એ ઉમરાળા ગામની રૂટ ઉપર કે બસ સ્ટોપ જે ઊભી રાખવામાં આવે છે એ ઊભી નથી રાખતા ઉમરાળા સ્ટોપ, તો ત્યાં પણ એક એનો કંઈ ઉકેલ હજી આવ્યો નથી.